મિત્રો, વંદે માતરમ. હવે એન્ઝાઇમના સંરક્ષણની પણ આપણે વાત કરી લઈએ, જે આપણને અંકુરિત અનાજમાંથી મળે છે. આપણે સૌ જાણીએ છીએ કે અંકુરિત અનાજ ખાવાથી, સીધે સીધી રીતે જ ખાવાથી, અને બાફીને કે એને રાંધીને નથી ખાવાનું, 4-5 ચમચી જે રોજ ખાવાનું છે, એનાથી શરીરમાં એન્ઝાઇમનો ખજાનો મળે છે. 500થી 600 ગણો સ્વભાવ એનો ફાયદાકારક થઈ જાય છે સામાન્ય અનાજ કરતાં અંકુરિત અનાજનો. પક્વ એટલે કે પકવેલ અનાજ ખાવાથી શરીરમાં એન્ઝાઇમનું સ્તર ઓછું થવા લાગે છે. તે જાળવવા માટે પ્રત્યેક વ્યક્તિએ અંકુરિત અન્ન, તાજા ફળો તથા તાજા લીલા શાકભાજી ખાવાથી શરીરના એન્ઝાઇમનું સંરક્ષણ થાય છે. શક્તિશાળી અત્યંત ઉર્જાદાયી પદાર્થોનો ખજાનો જ એન્ઝાઇમ છે. આયુષ્ય અને આરોગ્ય બંનેની પ્રાપ્તિનો ખજાનો અંકુરિત અનાજ છે. બદામ, ચીલગોઝા, કાજુ, અખરોટ જેવા પદાર્થો 4થી 8 કલાક પલાળીને ખાવાથી તેમાં એન્ઝાઇમનો ખજાનો સક્રિય થાય છે. ડ્રાયફ્રૂટ પલાળવાથી તેમાં રહેલા એન્ઝાઇમની એક્ટિવિટી વધે છે. ઉપરાંત મિનરલ્સ અને વિટામિનો પણ વૃદ્ધિને પામે છે. પલાળ્યા બાદ ડ્રાયફ્રૂટ અત્યંત સુપાચ્ય અને સાત્મ્ય થઈ જાય છે. યાદ રાખો કે ક્યારે પણ બદામ જે છે પલાળ્યા વગર નહીં ખાવાની. રાત્રે પલાળીને સવારે ખાવાનો આગ્રહ રાખવો જોઈએ ને હંમેશા છોલીને ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. કાજુ પણ ઓછામાં ઓછા 2 કલાક પલાળવા જોઈએ, અખરોટ પણ ઓછામાં ઓછા 2 કલાક પલાળવા જોઈએ. અને એન્ઝાઇમનો હજી પૂર્ણ રૂપમાં વિટામિન B9 સાથેનો ખજાનો જોઈતો હોય તો મુઠ્ઠીભર સિંગદાણા ભોજનના 2 કલાક 3 કલાક પહેલાં પલાળીને જમવાની સાથે એ મુઠ્ઠીભર સિંગદાણા રોજ ખાવાનો આગ્રહ રાખો તો મિત્રો આપણે નહીં ધારેલા પ્રચંડ ફાયદા થાય જ છે. તો તમને જે પ્રયોગો અહીંથી કહેવામાં આવ્યા છે કે ડ્રાયફ્રૂટ પલાળીને ખાવું જોઈએ, લીલા શાકભાજીના રસ પીવા જોઈએ, પછી અંકુરિત અનાજ ખાવું જોઈએ, તો એના પ્રયોગો કરો મિત્રો. અને તમારી અટકી પડેલી જે બીમારીઓ છે, દવાઓથી ન ઠીક થનારી બીમારીઓ છે, એમાં તમે એનો ઉપયોગ કરો. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું.